વલસાડની વાત કરવામાં આવે તો તિથલનો દરિયા કિનારો આજે બંધ કરવામાં આવ્યો છે. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તિથલના દરિયાને બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પર અને દરિયા કિનારે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે અને લોકોને દરિયા કિનારે ન જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. રોક લાગવાઈ અને મહત્વપૂર્ણ છે કે Indian National Centre for Ocean Information Service એટલે કે આઈએનસીઓઆઈએસ વિભાગ દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછાળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આથી દરિયા કિનારા નજીક જવું જોખમી સાબિત થઈ રહ્યું શકે છે. સાથે સાથે આપણે એ પણ જણાવી દઈએ કે સલામતીના ભાગરૂપે આજે valsad વહીવટી તંત્ર દ્વારા તિથલ ચોપાટી પર ખાણીપીણીની લારીઓ અને સ્ટોલને બંધ કરવામાં આવ્યો છે. આ સાથે જ જિલ્લાના સિત્તેર કિલોમીટરના દરિયા કિનારા પર તંત્રની બાજ નજર છે.